હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. આપણે અત્યારે લઈને આવી ગયા છીએ એક રેસીપી અને રેસીપીમાં આપણે બનાવશું મેથી ને ધાણાભાજીના વડા, જે સવારે નાસ્તામાં ખાવાની બહુ જ મજા આવે. પણ હું અત્યારે સાંજે બનાવું છું, કેમ કે પછી સવારે એટલી બધી કે છોકરી ઉતાવળી થતી હોય ને એને ચા ને બધું જોતું હોય, એટલે પછી મારાથી એટલું બધું ના થાય, એટલે અત્યારે જ બનાવીને રાખી દઈશ ફ્રીજમાં, તો હાલશે વળી સવારે. એવું હશે ને તો પછી ગરમ સવારે કરી નાખશું. તો ચાલો તમને એની રેસીપી બતાડું. તો ફ્રેન્ડ્સ, આપણે ધાણાભાજીની મેથી સરસ ધોઈને લઈ લીધી છે. તો હવે એમાં આપણે નાખશું બાજરાનો લોટ,
કદાચ ગયો. અમારી આવું ના તો.
ને થોડોક નાખશું આપણે ચણાનો લોટ.
ના, કાલે રવિવારે.
બાજરાનો લોટ થોડોક વધારે લેવાનો, ચણાનો લોટ થોડોક ઓછો લેવાનો. અને પછી નાખશું આપણે આ છે જીરું ને લાલ મરચાંનો પાવડર, વરિયાળી, અજમો ને તલ, એ નાખશું. પછી નાખશું આપણે ધાણાભાજી, મરચાં અને લસણની પેસ્ટ. પછી નાખશું આપણે થોડીક હળદર, ધાણા જીરું, મરચાંની ભૂકી. એ મરચાંની ભૂકી થોડીક જ લેશું, કેમ કે આપણે મરચાં પણ પેસ્ટ બનાવીને લીધા છે એના કારણે. પછી નાખશું આપણે થોડુંક મીઠું. પછી લેશું આપણે થોડોક ખાવાનો સોડા. પછી નાખશું તેલ. તેલ થોડુંક વધારે લેશું તો થોડાક પોચા બને. અને થોડીક આપણે ઘાટી છાશ લેશું. દહીં હોય તો દહીં લેવાનું, છાશ હોય તો છાશ પણ ચાલે. અત્યારે દહીં નથી ને સાંજ પડી ગઈ છે તો કોઈને મોકલતી નથી હવે. તો ચાલો આનો લોટ સરસ બાંધી લઈએ આપણે. ફ્રેન્ડ્સ, લોટ સરસ બંધાઈ ગયો છે, તો ચાલો એને આપણે વડા કરી લઈ. વડા વારીને રાખી દઈશું ને અમે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે.
તો ફ્રેન્ડ્સ, આપણે તેલ છે ને મૂકી દીધું છે અને ગેસમાં લઈ લીધું છે. લાઇટ ડીમ ફૂલ થાય છે. મારે કિચન જેમ જ મમ્મીને થાય છે. હાથમાં તેલ લગાડ્યું અને પછી આપણે આમ ગોલ ગોલ કરી અને આમ પ્રેસ કરી નાખશું. આવી રીતે વળિયું કરી અને તેલમાં નાખતા આવશું. તો ચાલો, તેલ આપણું ગરમ થાય છે ત્યાં લગીને આપણે થોડીક વડી વારીને રાખી દઈએ. તો આપણે તેલ ગરમ થાય ને તો ડાયરેક્ટ વડી જ નાખવા થાય. નાસ્તા માટે બનાવીને રાખી દઉં ને તો સવારે થોડા ઘણા ગરમ કરવાના જ રહીએ. મારે છે ને પછી સવારે વહેલું ઉઠાય ના ઉઠાય આપણાથી એમ. અને છોકરીઓ પછી સવારમાં મને બહુ જ હેરાન કરતી હોય છે. મારે આજ છે ને રોટલી નથી ખાવી સવારમાં. લાઇટ બહુ જ ડીમ ફૂલ થાય છે.
સગડી નહીં ઉપાડીએ ને.
ના, સગડીમાં નથી મળી, સગડી ઉપાડી જ ના, લાઇટ ડીમ આવી ને તે.
તો હવે આવી ને પછી થયું ને.
આ ગેસ મેં આમે હલવાઈ મૂકી.
ઉતારાય નતા તાર પપ્પા નીચે ભાઈ બંધ કરાઈને.
તો ચાલો, હવે આપણે વડા વારી લઈએ, પછી આપણે તરી લઈએ થોડી. આપણે એક એક કરીને તરવા માટે નાખી દેશું અને થોડોક લો ફ્લેમ પર તરશું. તો ચાલો, આ લોટ બધું પડ્યું છે, એવી જ રીતે વડિયું કરીને આપણે વડા કરીને તરી નાખશું. તો ફ્રેન્ડ્સ, આપણા ફ્રાય થઈને વડા રેડી છે. ગરમા ગરમ છે હજી, થોડી વાર પછી આપણે મૂકી દઈએ એને. ક્યાંક સફરમાં કે જાય તો કેવી મજા આવે ખાવાની. Friends, good morning. તો અત્યારે બધા રેડી થઈ ગયા છે, છોકરીઓ પણ રેડી થઈ ગઈ છે અને આપણે જવું છે બકાલા માર્કેટે. બકાલું ને બધું ફ્રૂટ ને લેવાનું છે થોડું ઘણું. તો હું ને પપ્પા જાય છે, મમ્મી ઘરે છે. અને આજે રસોઈમાં બપોરે બનશે મારી ફેવરેટ દાળ અડદની. મમ્મીએ મરચાં પણ કરીને રાખી દીધા છે. કામકાજ થોડા ઘણા થયા છે ને થોડા ઘણા પડ્યા છે ને એવી રીતે છે. 10 વાગી ગયા છે, તો પછી બધા કામકાજ કરીને જાશું ને તો પછી હું મોડું થઈ જશે. મમ્મીએ મસ્ત કુરિયાવાળા મરચાં કરીને રાખી દીધા છે. ને આ દાળની પણ તૈયારી કરી નાખી છે, તો અડદની દાળ આપણે કરવાની છે. તો ચાલો, આપણે માર્કેટે જઈ આવી. તો ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છીએ બકાલા માર્કેટ સાઈડ ને આજે તો આપણે અરવિંદ હોસ્પિટલ પાસે પહોંચ્યા છીએ. સાનવી પણ આવે છે ભેગી.
તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ બકાલા માર્કેટે અને સરસ બધું ફ્રેશ બકાલું છે. શિયાળામાં બધું કેટલું મસ્ત બકાલું આવે, મેથી ને બધું સરસ આવે. ઉનાળામાં મેથી કે કાંઈ એવું ના હોય. તો ચાલો આપણે બકાલું ને ફ્રૂટ વધારે લેવાનું છે, બકાલું ઓછું લેવાનું છે. તો આપણે એ લઈ લઈ બધુંય બકાલું ને. અને આ તો શું નવીન છે કાંઈ ખબર નથી પડતી. કોમેન્ટમાં કોઈ કહેજો તમને ખબર હોય તો, મને ખબર નથી આ વસ્તુ શું છે ને એ. તો ચાલો હવે આગળ આપણે બકાલું લઈ લઈ. તો આપણે વધારે છે ને ફ્રૂટ લેવાનું હતું, બકાલું તો ઘણું ખરું પડ્યું જ છે ઘરે, ફ્રૂટ માટે જ ધક્કો થયો છે. તો મેં કીધું ચાલો જાઉં છું તો વ્લોગ પણ શૂટ કરતી આવીશ. જામનગરની બકાલા માર્કેટ તમને પણ બતાડી દઈશ. જો જામનગરના અમારા વ્યુઅર્સ હોય ને ખબર હોય કે જામનગરની શાક માર્કેટ તો આવતા જતા જ હોય. બહારના જો સબસ્ક્રાઈબ હોય મારા કોઈ બહારગામના, એને ખબર ના હોય અમુક ટાઈમે કે જામનગરની બકાલા માર્કેટ કોઈ જોઈ ના હોય. ચાલો કેટલું મસ્ત બધું બકાલું છે. અમારે ઉયાં તો કાંઈ એવું બકાલું જડે જ નહીં અને મારે તો જવાનું હોય ના હોય લેવા માટે.
તો અમારે અહીંયા બધું છે ને મોંઘું એટલું જડે ને, આજ હું ગઈ બકાલા માર્કેટે તો મને એટલી ખબર પડી કે અમારે અહીંયા ડબલથી ત્રિબલ ભાવ લઈએ છે બધું બકાલામાં. તો સરસ, ચાલો બધું છે તો આપણે લઈ લઈએ. અમારે ઉहाँ છે ને આટલું ફ્રેશ બકાલું ના હોય એમ, હોય ખરી જડી જાય પણ બહુ ફ્રેશ ના હોય. ભાટિયા બધું સારું હોય તો ભાટિયા તો અમારે બકાલું ઓછું થાય એટલે ભાટિયા તો લેવા પણ જવાનું ના હોય. એના કારણે છે ને અમારે બકાલું થોડું ઘણું હોય ને તો પછી ગામમાંથી જ અમે લઈ લઈએ છીએ. જો વધારે બકાલું જોતું હોય તો આપણે ભાટિયા ધક્કો વળી અઠવાડિયે ખાઈ લઈએ તો ફ્રીજમાં મૂકી દે બકાલું તો પછી હાલે. ચાલો, મને તો બહુ બકાલું જોઈને જ એવી મજા આવતી હતી, કેટલું બધું સરસ છે. ચાલો હવે આપણે આગળથી ફ્રૂટ લઈ લઈએ. બધું બકાલું થોડું ઘણું આપણે લેવાનું હતું એ લઈ લીધું છે પપ્પાએ. હું તો ખાલી બ્લોગ શૂટ કરતી હતી, પપ્પા બકાલું લેતા હતા બધું. શિયાળામાં રીંગણા પણ એટલા મસ્ત આવે, બધા રીંગણા ને એવું બધું સરસ હતું. અને આ તો જોવો કેટલી, જોવો તો જર્જરિત થઈ ગઈ છે આખું અંદરથી. અને તુવેર ને વટાણાની પણ બધું ફોલેલું જડી જાય કે આપણે કોઈ નાનકડા છોકરાવાળા હોય કે કોઈને ટાઈમ ના હોય કામકાજમાં તો બધું ફોલેલું પણ જડી જાય આપણે જામનગરમાં. સાનવી બધું પૂછતી હતી, મમ્મી આ શું છે, મમ્મી ઓલો શું છે, કેમ કે અમારે મોસ્ટ ઓફ બકાલા તો ખવાતા જ નથી ઘરમાં. ટમેટા તો જોઈ જાણે પ્લાસ્ટિકના છે, ખોટા લાગતા હતા, મને વિશ્વાસ નહોતો આવતો બકાલું જોઈને. તો ચાલો હવે ફ્રૂટ લઈ લઈએ આપણે. બધું લેવાય તો ગયું છે બકાલું, ફ્રૂટ બાકી છે. ફ્રૂટ છે ને મારે એક વસ્તુ બનાવવાની છે, એના માટે આપણે બધું ફ્રૂટ જોશે, થોડું થોડું જે જળશે એ આપણે લઈ લેશું અને છોકરી જે ખાતી હશે એ જ નાખશું આપણે એમાં. તો આપણે ઓરેન્જ લેવાના હતા, તો ઓરેન્જ ને એવું બધું, દાડમ ને એવું બધું લેવાનું હતું થોડું થોડું. અને બોર પણ ખાવા હતા છોકરીઓને, કેમ કે બોર છે ને મારે ઉहाँ ઓછા આવ્યા છે, હજી આવ્યા નથી. અહીંયા બધું પલાળેલું કઠોળ પણ હતું કે મારા જેમ કોઈ ભૂલી જાય પલાળતા તો હાલી જાય એમ. તો ચાલો હવે આપણે ઘર બાજુ જાય છીએ થોડું ઘણું ફ્રૂટ લઈને. ફ્રેન્ડ્સ, બકાલું બધું લેવાઈ ગયું છે, ફ્રૂટ પણ લેવાઈ ગયું છે. છોકરીઓને હવે ભૂખ પણ લાગી જ છે અને તરસ પણ લાગી હતી, તો ચાલો રસ પીવા. તો ફ્રેન્ડ્સ, જાય છે હવે ઘરે અત્યારે. આપણે જાય છીએ હવે ન્યૂ બ્રિજ, જામનગરનું ન્યૂ બ્રિજ છે ને એના ઉપરથી. તો હજી 11:30 જેવું થયું છે, તો મસ્ત તડકો ને હતો, એટલું બધું પવન ને નહોતું. પપ્પાને હું પહેલી વાર જ લઈ ગઈ હતી બ્રિજ ઉપરથી, પપ્પા કોઈ દી આવ્યા જ આવ્યા નથી, એમ કે ગયા નથી. તો ચાલો હવે આપણે જાય ઘરે, મોડું પણ થાય છે અને છોકરીઓને ભૂખ પણ લાગી છે હવે તો.
તો ફ્રેન્ડ્સ, આપણે ઘર સાઈડ પૂગી ગયા છીએ ને આ છે મારી સ્કૂલ. મેં સાનવીને પણ બતાડી છે ઘણખરી વાર. ફ્રેન્ડ્સ, આપણે બધું બકાલું લઈ આવ્યા છીએ. વધારે તો ફ્રૂટ જ લીધું છે, પપૈયું, નારિયેલ, બોર, ઓરેન્જ, કેળા, દાડમ ને ટેટી. બકાલામાં તો ધાણા ભાજી, વટાણા, આદુ, લીંબુ, ગાજર ને મેથી એટલું જ લીધું છે બકાલામાં તો. આ બધું લઈ આવ્યા છે અત્યારે. છોકરીમાં બહુ જ થાકી ગઈ છે, તો ચાલો હવે આ બધું આપણે ઠેકાણે રાખી દઈએ. ફ્રેન્ડ્સ, આપણી દાળ બફાઈ ગઈ છે, મારી ફેવરેટ. તો હવે છાશ એમાં નાખી દેશું, પછી ઉકાળી લેશે મમ્મી. મરચાં તો આપણે સવારે જોઈને ગયા હતા અને પાછા બીજા શેકેલા મરચાં પણ મમ્મીએ કર્યા. મારે આ દાળમાં છે ને શેકેલા મરચાં જોઈ થોડા ઘણા એમ. આ મરચાં એ ભાવે કુરિયાવાળા, પણ મને આ ઓછા ભાવે, આ વધારે હાલે. ચાલો દાળ ઉકાળી લઈએ મમ્મી. ચાલો ફ્રેન્ડ્સ, આજ તો બધું દેશી ભાણું છે, મસ્ત જમવાનું છે. શિયાળામાં આ દાળ બહુ જ ખાવાની મજા આવે. તો ચાલો કોઈને ખાવું હોય તો દેશી ભાણું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.